મિત્રો, ભારતમાં સૌથી પહેલાં અઢારમી સદીમાં કાગળની નોટ જાહેર કરવામાં આવી હતી. બેંક ઓફ હિન્દુસ્તાન અને જનરલ બેંક ઓફ બંગાળે પ્રથમ વખત કાગળની નોટ જાહેર કરીને ભારતીય અર્થવ્યવસ્થાના ઇતિહાસમાં એક નવા યુગની શરૂઆત કરી હતી. ભારતમાં currency ના રૂપમાં નોટ અને ચલણી સિક્કા ચાલે છે, જેમાં એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા અને દસ રૂપિયાના સિક્કા બજારમાં જોવા મળે છે, જ્યારે દસ, પચાસ, સો, પાંચસો અને બે હજારની નોટ જોવા મળે છે અને આ નાણાંનો ઉપયોગ ખરીદ વેચ માટે કરવામાં આવે છે. પરંતુ તમે તમારા આ રૂપિયા વિશે કેટલું જાણો છો? આ નોટ અને સિક્કા કેવી રીતે અને ક્યાં છાપવામાં આવે છે? શું છે આપણી આ currency નો ઇતિહાસ? મેળવીશું આ દરેક સવાલના જવાબ આ વિડીયોમાં. પરંતુ તે પહેલાં નજર નાખીએ રૂપિયાના સંક્ષિપ્ત ઇતિહાસ પર. એક રિપોર્ટ અનુસાર ભારત માટે પહેલી નોટ વર્ષ અઢારસો ને બાસઠમાં બ્રિટિશ સરકારે યુકેની એક કંપની પાસે છપાવી હતી. વર્ષ ઓગણીસો વીસ સુધી બ્રિટિશ સરકાર ભારતીય ચલણી નોટોને બ્રિટનમાં જ છાપતી હતી, પરંતુ વર્ષ ઓગણીસો ને છવ્વીસમાં બ્રિટિશ સરકારે મહારાષ્ટ્રના નાસિકમાં ભારતની પહેલી પ્રિન્ટિંગ પ્રેસની શરૂઆત કરી, જેણે આ ચલણી નોટોને છાપવાનું કામ કર્યું અને અહીંયા જ સો, હજાર અને દસ હજારની નોટો છપાવા લાગી. ત્યારબાદ ઓગણીસો ને પંચોતેરમાં ભારતની બીજી પ્રિન્ટિંગ પ્રેસ મધ્યપ્રદેશના દેવાસમાં શરૂ કરવામાં આવી, પરંતુ હજી પણ ભારતની વસ્તીના હિસાબે આ બે પ્રિન્ટિંગ પ્રેસ ઓછી હતી. આ કારણે જ વર્ષ ઓગણીસો સુડતાલીસમાં પ્રથમ વખત ભારત સરકારે વધતી વસ્તીના કારણે અમેરિકા, કેનેડા અને યુરોપથી currency નોટો મંગાવવાનું શરૂ કર્યું. ત્યારબાદ ઓગણીસો ને નવ્વાણુંમાં મૈસૂરમાં અને બે હજારમાં વેસ્ટ બંગાળના સોલમોની ખાતે પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કરવામાં આવી, જ્યાં આજે પણ ભારતીય ચલણી નોટોની પ્રિન્ટિંગ કરવામાં આવે છે. વર્તમાનમાં ભારતીય ચલણી નોટો ફક્ત ચાર જગ્યાએ છાપવામાં આવે છે: નાસિક, સાલમોની, મૈસૂર અને એમપીના દેવાસમાં. જ્યારે ભારતીય સિક્કા ભારતીય સરકારની ટંકશાળમાં છાપવામાં આવે છે, જેની શાખા મુંબઈ, કલકત્તા, નોઈડા અને હૈદરાબાદમાં આવેલી છે. આ સિક્કાઓની પણ એક ખાસ વિશેષતા છે, જે મુજબ દરેક સિક્કા પર એક નિશાન બનેલું હોય છે, જેને જોઈને જાણી શકાય છે કે આ સિક્કો ભારતની કઈ ટંકશાળમાં બનેલો છે. જો સિક્કાના વર્ષની નીચે તૂટેલા ડાયમંડનું નિશાન હોય તો તે જણાવે છે કે આ સિક્કો હૈદરાબાદની ટંકશાળમાં બન્યો છે. તે જ રીતે નોઈડાની ટંકશાળમાં છપાયેલા સિક્કા પર વર્ષની નીચે નાનકડો ડોટનું નિશાન હોય છે, જ્યારે કલકત્તા ટંકશાળમાં બનેલા સિક્કામાં વર્ષની નીચે કોઈ નિશાન નથી હોતું નથી. હવે વાત કરીએ કાગળની currency વિશે. તો મિત્રો, મધ્યપ્રદેશના દેવાસમાં દસ, પચાસ અને પાંચસોની નોટ છાપવામાં આવે છે, જ્યારે મૈસૂરમાં બે હજારની નોટ છપાય છે.
આરબીઆઈ અનુસાર ભારત દર વર્ષે ટોટલ બે હજાર કરોડ જેટલી currency not છાપે છે અને આ છાપકામ માટેનો ખર્ચ ચાલીસ ટકા તેની કાગળ અને શાહીની આયાતમાં લાગે છે. તો આ હતી મિત્રો આપણી ભારતીય currency વિશેની કેટલીક રસપ્રદ માહિતી. આશા રાખીએ છીએ કે આપને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck SK Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.